Ahmedabad માં શિવભક્તોમાં કૈલાસ માનસરોવર યાત્રા 2025ની ફરી શરૂઆતને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 2020માં કોવિડ-19 અને ભારત ચીન સરહદ વિવાદના કારણે બંધ થયેલી આ યાત્રાને ચીની સરકારે ભારતીયો માટે ફરી મંજૂરી આપી છે. આ વર્ષે શિવભક્તો કેદારનાથ અને અમરનાથ ઉપરાંત કૈલાશ માનસરોવરની યાત્રા પણ કરી શકશે. ગુજરાતના યાત્રીઓ માટે આ યાત્રા 13થી 15 દિવસની હશે, જે નેપાળના કાઠમંડુ થઈ ચીનના તિબેટ સ્વાયત્ત પ્રદેશમાં પ્રવેશ સાથે શરૂ થશે. યાત્રા માટે ભારતીયોને ચીની ગ્રુપ ટુરિસ્ટ વિઝા અને તિબેટ ટ્રાવેલ પરમિટ સહિતના જરૂરી દસ્તાવેજોની આવશ્યકતા રહેશે, જે માટે ઓછામાં ઓછા 6 મહિનાની માન્યતા ધરાવતો પાસપોર્ટ અને અન્ય દસ્તાવેજો એક મહિના પહેલા ચીની દૂતાવાસમાં રજૂ કરવા પડશે.
હું છેલ્લા 2-3 વર્ષથી પ્લાન કરી રહ્યો હતો, પણ સમહાઉ ઇન્ડિયન ગવર્મેન્ટને ચાઇનીઝ ગવર્મેન્ટ પરમિશન નહોતી આપતી. પણ આ વખતથી એવું સાંભળવામાં આવ્યું છે કે ચાઇનીઝ ગવર્મેન્ટે પરમિશન આપી છે અને એના હિસાબથી ઇન્ડિયન ગવર્મેન્ટ આપણે યાત્રાળુઓ માટે કન્વિનિયન્સીપૂર્વક યાત્રા પૂરી થાય એવી પ્લાન આયોજન કરવામાં આવ્યું છે. એટલે હું આ વખતે ફેમિલી સાથે યાત્રા કરવા માટે કૈલાસ માનસરોવરનું બુકિંગ કરવા માટે પક્ષ ટ્રાવેલ્સમાં હું આવ્યો હતો.
શિવના ભક્ત હતા, જે કૈલાસને જેમના દર્શન કરવા હતા, એમને 5 વર્ષ પછી આ મોકો મળ્યો છે. એટલે ખૂબ મોટી સંખ્યામાં આ વખતે એ લોકો કૈલાસ તરફ જવા માટે ઈચ્છા વ્યક્ત કરી છે અને ઘણા બધા અત્યારે લગભગ 500થી વધુ લોકો અત્યારે કાઠમંડુ અને કૈલાસની યાત્રાએ ઓલરેડી ત્યાં યાત્રામાં છે જ અને આવનાર સમયમાં ઓક્ટોબર સુધી કૈલાસ માનસરોવર યાત્રા ચાલવાની, એટલે ખૂબ મોટી સંખ્યામાં લોકો બુકિંગ કરાવી રહ્યા છે.